ગાય તમે ખેસમાં ઊભી રાખી હતી. લાલ ગાય દોવાનું ચાલુ થઈ ગયું છે અને નીચે લાલ કલરની વાછડી છે અને બે કોમા સામ સામે દોવા દે છે. અને ખાસ અહીંયા અમારા પૂંજાભાઈના અહીંયા વાડેથી કોઈ પણ આજુબાજુ વિસ્તારની અંદર આવો તો નામ કહેવાનું કે ભાઈ પૂંજાભાઈના વાડે જવું છે. અને આ ગાય દોવે છે એ હીરાભાઈ છે. આર્યા ગાય કાલે વિયાણી છે અને નીચે લાલ કલરની એચએફ વાછડી છે ટીલુડી. અને કોઈ પણ આવે તો બે ટાઈમ દોવરાવે ગાય ફરજિયાત અને ભાવતાલ પૂછી અને આવે. પછી શું છે કે અહીંયા આવ્યા પછી ભાવતાલ તમે કરો કે ભાઈ તમે આવ્યા, તમારી લેવાની ગણતરી એક દાખલા તરીકે કે પચાસ હજારમાં લેવાની હોય, અહીંયા કદાચ સાઠ હજારની હોય, તો એના પહેલાં તમે ચોખવટ કરીને આવો તો શું છે કે તમને ને અમને બેને સારું પડે અને ગાયો તમને રોજ માટે મળી જશે. અને આરિયા ગાય દૂધ પંદર પ્લસ દેશે, પંદર પ્લસ આ ગાય દૂધ દેશે. નીચે છે વાછડી અને બીજી પણ આવીને આવી ગાય છે દુધાળ, એનો પણ વિડીયો હું યુટ્યુબની અંદર અપલોડ કરીશ. હજી કાલે જ વિયાણી છે, છતાં પણ તમે દૂધ જોઈ શકો છો. બે ટાઈમ દૂધ સરખું નીકળે તો જ આપણે ત્યાંથી ગાય લઈ જવી. અમારા ઉપર વિશ્વાસ નહીં કરવાનો, પશુ ઉપર વિશ્વાસ કરવો તમારે બે ટાઈમ દોઈ. આ પોતે પૂંજાભાઈ ખટાણા મેન વાડાના માલિક. હજી ગાય બરાબર પૂરી ખાલી નથી કરી કારણ કે તાજી વિયાયેલી છે અને થોડી ગરમી છે જ હજી, એના કારણે દૂધ તમે જોઈ શકો છો. અને હવે હું બીજી ગાય બતાવું છું, એ પણ ગાય ખૂબ જ સારી છે. એને પણ લાલ કલરની નીચે વાછડી છે. આ પણ ગાય પંદર પ્લસ દૂધ દેશે. ગાય ખૂબ કન્ડિશનમાં સારી છે. આજે બે ગાયો આવી છે, બંને ગાયો ખૂબ જ સારી છે.
તમે જોઈ શકો છો આ ગાયનું પણ બાવલું, જે આ ગાયની વાછડી છોડી રહી છે એ પોતે ખુદ પૂંજાભાઈ ખટાણા વાડાના માલિક. અમે તો ખાલી એક આ ગાય પરમ દિવસે વિયાણી છે અને લાલ કલરની વાછડી છે. આ બંને ગાયો ખૂબ જ સારી છે. આજની દિવસે ગાય આવી છે. ચલો, જય માતાજી.